ઘણા લોકો તો યમનાષ્ટકના પાઠ કરતા હોય કે બધું કંઈક કરતા હોય ને, બધા લોકો નિત્યક્રમનો નારાયણ કવચનો પાઠ કે વિષ્ણુ સહસ્ત્રનો, તો એવી રીતે કરતા પાછળ હડકાયેલું કૂતલું ના પડ્યું હોય પાછળ, આમ કેવી રીતે એવી રીતે તો પાઠ કરતા હોય, તો એ કેમ પછી પેલો રાજી થાય અને એ પાઠ ગણાય ખરો? એને ગુપ્ત સહસ્રાક્ષ સવાન ભૂષ નિકાન કીડી વિનિજિત્ય ત્રિલોક્યા પૂજ્ય ભગવાન સન્મા કે વર્મ નારાયણાત્મકમ. હા, એ તમે આમ પાઠ કરો તો ભગવાન કેમ રાજી થાય? ભગવાનને રાજી કરવા હોય તો એને એને યેન ગુપ્ત સહસ્રાક્ષ સવાહાન રિપુસૈનિકાન ક્રીડન્નેવ વિનિર્જિત્ય ત્રિલોક્યા બુભુજે શ્રિયમ. તમે ગાઈને તમે જો એને એ કરો તો એટલો બધો ભગવાનને સંગીત બહુ ગમે. ટૂંકમાં ભગવાનને રાજી કરવા એને તો સંગીત શીખી જવું અને પછી સરસ મજાનું, પછી તમે સ્તોત્ર કે ભજન કે આ જે કંઈ કંઈ પણ તમારે ગાવું હોય, પણ તમે સરસ આમ રાગમાં આમ જો એ રીતે કરશો તો ભગવાન રાજી થશે.